શું કરી એ વળી?
ગરમ બરોબર મજા.
તાપણી.
હા, આટલે બાજુ ઠરી ગયું.
ક્યાં જવાનું હે ભાઈ આટલે વહેલા ઉઠીને?
ગાંધીનગર મેચ પર.
Good morning. હા, good morning.
Good morning.
Good morning.
Full spirit, full spirit, જીતી ગયા.
Good catch.
Very good.
આપણે મહાદેવજીનું કવર અપ બતાવો તો ભાઈ, કવર અપ આપણે અહીંયા કવર અપ કરો. પોણી આવી ગયું હો, કહું છું તો પોણી આવી ગયું, ફરી પોણી આવ્યું. આ બધું એને સાફ કરજો હો ભાઈ.
પોણી જો, પોણી જો.
પોણી જો. અરે મોઢામાં પોણી.
નું કેમ પોણી આવી ગયા?
ભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ ને એને જોઈ શકો. Hello dear public, good morning, Har Har Mahadev. ના આજે છે 2 ફેબ ને રવિવાર. તો અમે મસ્ત ઉઠી ગયા છીએ 6 વાગે, 6:30 વાગે તૈયાર થઈને હવે જઈએ છીએ. તૈયાર થઈને એટલે ફ્રેશ થઈને. અને આ દેવભાઈ, ક્યાં જવાનું હે ભાઈ આટલે વહેલા ઉઠીને?
ગાંધીનગર મેચ પર જવાનું છે. ગુડ મોર્નિંગ ગાઈસ.
આ બેગ ને બેગ શું પિકનિકમાં જવાનું છે?
ના ભાઈ ના, પિકનિકમાં નહીં જવાનું, પણ આ થોડું પાણી ને એવું લીધું હોય તો ત્યાં કોઈ દે ના દે એમ કરતા લઈ લેવું સારું.
કોઈ દે ના દે એમ નહીં, ખર્ચો ના થાય એમ કે. ખોટા આ પોણીની બોટલ લઈ લીધી એટલે ખોટો ખર્ચો ના થાય ને. તો કઈને ઉઠી ગયા છીએ આપણે ફટાફટ ને. હવે બાઇક તો મારે જ ચલાવવું પડશે. હેલ્મેટ લીધું હો, સ્પ્લેન્ડર લઈને જઈએ. અરે રે, ખર્ચો કેટલો બચાવીએ જોયું. તો કઈ નહીં, ફટાફટ નીકળીએ ઓન the way Gandhinagar અને
મળીએ.
મેચ રમવા જઈએ છે. તો બને રહો વ્લોગમાં, મજા આવશે. કાલે વ્લોગ નહોતો બનાવ્યો, કાલે કોઈ હતું નહીં એટલે એક ટેટુ બનાવ્યું હતું, એ તમને આ બ્લોગમાં જોવા મળશે. 7:11 થયા છે અને અમે પહોંચી ગયા છીએ પથિકા ગાંધીનગર.
હરિયાવ.
ડાયરેક્ટ મેદાન જઈને તો અત્યારે કોઈ આવ્યું નહીં મેદાનમાં, એટલે આપણે તો સુધી અત્યારે પથિકા. અને આ સ્પ્લેન્ડર તો જે ભગાઈ છે આજે ભાઈ, કેવી આવતી હતી ને,
ગરમ લાગી થઈ જાય ને એચાથી હું તાપણી કરવા બે એવું એન્જિને.
હવે કાઢવાની તો ઈચ્છા જ નહીં થતી ભાઈ. ઠંડી કે મારું કોમ, મજા આવી ના જોવા. શું કરી એ વળી
ગરમ બરોબર મજા.
તાપણી
હા, આટલે બાજુ ઠરી ગયું. તો ચૂકી જો હાથ અડી જાય ને તો ફોલ્લો પડી ગયો.
બોલ. હા, કશું ના પડે લ્યા.
ના પડે.
તો કોઈ નહીં, હવે નાસ્તો વાસ્તો કરીએ, કોક ચા બા પીએ અને એમ થાય કે સારું નહીં જવું.
ઠંડી.
ના ના, જવાનું, રમવા જવાનું, શ્રદ્ધા રાખો, જવાનું. હેડો.
શ્રદ્ધા રાખો, યોગદાન મળશે. તો લેટેસ્ટ ન્યૂઝ છે.
તો ગ્રાઉન્ડે પહોંચી ગયા છીએ. હા, બધું મૂકી દે ગાડીમાં. જો આવો ભણા, કેવું? હ, ગુડ મોર્નિંગ. શાંતિ માર ભાઈ, શાંતિ. આહા, ચમ શર્મા એ બેટા? આ બાજ જો, શર્મા એ ચમ? હા, જો બાબુ, જો આ બાબુ, ગુડ મોર્નિંગ. હા, good morning, good morning Kumar.
Good morning, good morning.
Chintan 99, O captain Tapanbhai, good morning.
હા, Very good morning.
Good morning.
Ready to play?
હા, Yes, ઠંડી એક નંબર ઠંડી, ભૂકા કાઢ નાખે એવી ઠંડી.
Ready to play? હા, ભૂકા કાઢી નાખી એવી.
ના ગ્રાઉન્ડ છે ભાઈ, ચડો ફટાફટ થોડી.
આમાં તો ભૂકા ને એરી આવતા આવતા.
આજો આજો દેવલા કરજે બાબુ.
કેપ્ટન જ મોડા આવે છે યાર. કેટલા વાગ્યા?
છોકરો ચાલુ કરી દીધો. અરે વાહ, થોડો મસ્ત. હવે થોડું પેલું કરીએ, શું કહેવાય લ્યા, ઓય પ્રેક્ટિસ
જાકેટ પહેરવું પડશે
વોર્મઅપ કરીએ. ઠંડી વાયા જેકેટ તો ઠંડી વાયા જોરદાર. હા, તુષારભાઈ આવી ગયા. તુષારભાઈ, તુષારભાઈ, ભાઈ તુષાર, તુષારભાઈ કુનું સૂરજ ઉગાડી દીધો છે.
ઠંડી તો ઘરમાં તો ઠંડી લાગી મજબૂત, ઠંડી લાગી.
હા ભાઈ, ઠંડી જબ્બર લાગે ને, તેમ કીધું બે એ હવે ઘરમાં ઉમય હારો છે. તે બધી ટીમ ચા પીવા જઈ. હ, તો હજી કીધું આપણે તો વ્લોગમાં તો શું લઈએ, હવે જોઈએ હેડો રમીને પછી એક બે શોટ લઈ લઈશું વચ્ચે વચ્ચે. બાકી તો જય માતાજી કરો તમે. કેચ તું વિડીયો માટે મારે ને તો નહીં જ વાગે બેટા. ધીમું મારજે. એ ભાઈ પ્રેક્ટિસ ચાલુ છે, પબ્લિક બેઠી છે બધી. જો તો આપણે બોલિંગની પ્રેક્ટિસ કરતા હતા. આપણને બોલિંગ ઓછી ફાવે છે. દેવલો તો એક નંબર જ છે બોલર આપણે. અને ભાઈ, પ્રેક્ટિસ, હા, ફૂલ ફોકસ હો બોલિંગ ઉપર. બોલિંગ એક નંબર હે ભાઈ, મજા આવશે જોવાની. હા, તો બસ હવે આપણે શું કરી આખો દાડ ના હોય એ નહીં જાઓ આમાં આઘારામાં વાગે તમને. તો વોર્મઅપ થઈ ગયું છે ને હવે આપણે ચાલુ કરી દઈએ ફાઇનલ. ફોનને બધું મૂકી આવીએ અને ચલો કરી દઈએ એકવાર. વાણ થયા છે અને હવે આપણે બધું મૂકી દઈએ છીએ, ફોન ને બધું ગાડીમાં, સ્વેટર ને બધું. અને હવે ફાઇનલ રમીને, બધું રમીને પછી આપણે મળીએ.
A few moments later.
Match finish થઈ ગઈ ને આપણે વિન થઈ ગયા છીએ. કેવું રહ્યું captain?
Winning, winning.
Winning.
तो क्या नाचो मैं?
શું?
Full spirit, full spirit, જીતી ગયા.
Good catch.
Very good.
Babu, કંટાળો આવે બેટા. એ ભોણા, તાર બર્થડે આજે? Happy birthday. આઈ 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 આઈ, happy birthday.
Thank you.
કે કમેન્ટમાં બર્થડે મને વિશ કરી દેજો બધા.
હા.
હા, તો કઈ નહીં, હવે થાક્યા છીએ જોરદાર ને ફટાફટ હવે નીકળીએ ઘેર. ના જો રમાય છે ને મજા.
2,000 years later.
તો 11:30 વાગી ગયા છીએ ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે જોરદાર થાક્યા છીએ, પણ ઘરે આવીને હવે ફ્રેશ થઈને ઘરે આવી ગયા છીએ. તો હવે તૈયાર થઈ પછી નીકળી જઈએ શોપ ઉપર. ઘરનો માહોલ શું છે જોઈએ. ગુડ મોર્નિંગ. શું કરી? તો શું કરી છો? જઈ ફૂલવાડી? એટલે માહી તો જતી રહેશે 11 વાગે ને. ચલો તાર આપણે નહીં ધોઈને તૈયાર થઈને નીકળીએ. 12:02, સ્ટુડિયો જવાનો ટાઈમ થઈ ગયો છે ને અમે થઈ ગયા છીએ લેટ. અને આ બેઠી છે જો નોટ. એ ફૂલવડી, શું ચા મેરાઈ ચા તો જોવો ને. હા, ચા તો જોવો ને, તે તો બરોબર જ છે. તો ફટાફટ ચા નાસ્તો ને કરીને પછી નીકળીએ શોપે. તો ભાઈ, નીચે એક્સિડન્ટ થયું અહીંયા, તો નીચે આવ્યા હતા ને વાગી ગયા 12:30. લેટ બહુ થઈ ગયું છે. અને દેવો આવે છે, ફોન ભૂલી ગયો, પાણી બોટલ રહી જાય. તો આવે છે ને પછી જઈએ. આપણું બાઇક રેડી છે અહીંયા. 10 મિનિટમાં સ્ટુડિયો પહોંચી જઈશું, નજીક છે એટલે વાંધો નહીં આવે. તો નીકળીએ હવે સ્ટુડિયો ઉપર. આપણે પહોંચી ગયા છીએ શોપ ઉપર ને હવે ટાઈમ હલે તમારે દુકાન આવવાનો હે ભાઈ? પગને એવું તો તૂટે ને દેવલા, જબ્બર તૂટા હો.
આ પેચો બહુ દુખાય, પગ નહીં.
ખેંચો જબ્બર તૂટી બાપા. પણ શું કરીશું, ધંધો જ કરવો પડશે ને.
આ મેરી જાન, આ મેરી જાન, આ મેરી જાન.
જઈએ ઉપર, સાફ સફાઈ કરીએ, કચરા બધું આજ તો મજબૂત કરવું પડશે. હા હા, મેરી જાન. શું આપણે ધ્રુવભાઈ ને આયા જ છે ને હેલી બી શું કામ આવ્યું તું? ફૂલવાડી.
વાંધો નહીં બકા.
લોહી પીવા, લોહી પીવા એ લોહી પીવા.
તે કપડાં ચમ ચેન્જ કરી દીધા ભાઈ?
ઈચ્છા.
હા, પેલા ભાઈને ટી શર્ટ આપી હે.
ઈચ્છા.
તો એ ભાઈને બનાવવાનું હતું આપણે મહાદેવજીનું કવર અપ. બતાવો તો ભાઈ કવર અપ. આપણે અહીંયા કવર અપ કરવાનું છે, પણ એ થોડું પોસ્ટપોન રાખે છે ત્યાં સુધી એક કીધું નાનું બની આપો. અંતસ્થી પ્રારંભ, અંતસ્થી પ્રારંભ, મસ્ત કલરવાળું
ઉધરસ આવી ગયા બહુ સુપર.
તો આવી જાય.
ખાના પાણી.
તો ફટાફટ સ્ટેન્સિલ નહીં કરીએ ને પછી મળીએ ડાયરેક્ટ ટેટુ ફિનિશ કરીને. ટેટુ ફિનિશ થઈ ગયું છે ને ભાઈ, ટેટુ કેવું લાગ્યું?
ના, બરાબર જ એકદમ ફર્સ્ટ ક્લાસ, મજા મજા, 100 100%.
મજા આવી? કમ્પ્લીટ હતું કામ, ફિનિશિંગ ફિનિશિંગ બધું 100%.
100 100%.
દેવા દેવો ચમ આવો લાગે ભાઈ? ધ્રુવભાઈ કમ્પ્લીટ હતું ટેટુ?
જોરદાર એકદમ.
જોરદાર ને? બસ તાન શું કહો ઘેરી તને બાપુ?
અરે મજબૂત, કઈ કમી હોય?
અરે કોઈ ના ઘટે એમ કહેતા હતા.
હા, કોઈ ના ઘટે.
હા, અને તમને બતાવી દઉં, ફોટો મૂકી દઉં છું, એ જોઈ લેજો. વીડિયો ઉતારવા દીધો નહીં, શર્ટ બદલી દીધો ભાઈએ. કોઈને બ્લોગમાં બન્યા રહો, કઈ હોય તો બીજું બતાવીશું.
બહુ મોડું નતો એટલે.
ठीक है, समझ गया।
શું વાગ્યા છે 6:30 અને હું ને દેવભાઈ ને બધા બેઠા હતા શાંતિથી. બધાને એટલે હું દેવભાઈ જ છીએ. અને દેવભાઈ લાગી છે ભૂખ, તો નીચે ગયા છે પડીકાને એવું લેવા, તો પડીકા પડીકા અટકાઈએ. બાકી ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. જેને સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં ભાઈ કોઈ ફોલો નહીં કરતું એ ફોલો કરી દો, મિસ્ટર ડીકે બાબુ ઓફિશિયલ. અને એમાં જ હશે મારી ટેટુની આઈડી ડીકે ટેટુ વર્ક. હા, ડીકે ટેટુ વર્ક. બાકી કેવું ચાલે જિંદગીમાં? મોજ મજામાં છો ને? શાંતિ છે ને? બસ તાર મોજ કરો. બાકી હું મહેનત કરું, તમે મોજ કરો. તો મજબૂત નાસ્તો આવી ગયો છે ને ભાઈ, એ ચાલુ કરે, ભેગું કરે.
શું કરી લડો, ચાલુ કરો, ભૂખ લાગી ભાઈ.
હા, પણ આપણે પેપર જોશે ને.
વાંધો નહીં, હેડો. પેપર નહીં, સોરી શક્તિમાન. તો ભાઈ દેવભાઈ તો મજબૂત પડીકો કાઢવા માટે. હા હા ભાઈ, આ બધું શું છે ભાઈ? આ સ્ટુડિયો છે, લારી નહીં નાસ્તા વાળાની. પેલા ભેળ વાળો નહીં બધું.
પધરાવો સ્વાહા. એ તો તાર ડાયરેક્ટલી ખાવાની એમને.
ના ના, મિક્સ મિક્સ મિક્સ. એટલે વ્હીલ્સે એમાં ન કે બુડા, વ્હીલ્સ અલગ રાખવાનો હતો.
અરે વીટ તો મજા આવે.
એટલે ના મજા આવે બુડા.
કુરકુરિયા પધરાવો.
પેલીને ફોન કરું કે પેલું ડુંગળી ને ટોમેટો ને લેતી એમ હેલિંગ કહું. હા, હોય હોય તો
પણ ના, એની બાર છે.
બહાર ગઈ. ઓકે,
એ તો ગઈ ના હો ગમે ગઈ.
બાકી મજબૂત નાસ્તો બાસ્તો ઠોકીએ ભાઈ, જોઈએ એવું કરીએ.
બંધ કરી દે, બંધ કરી દે.
ભાઈ મજબૂત દેવભાઈ પોણી આવી ગયું હો, કહું છું તોય પોણી આવી ગયું, ફરી પોણી આવ્યું. આ બધું એને સાફ કરજો હો ભાઈ.
પોણી જો, પોણી જો.
પોણી જો, અરે મોઢામાં પોણી
તું કેમ પોણી આવી ગયા? હા,
ડપોર. હા ચાલો, બાકી ખાઈને મળીએ. આપણા મેચમાં જોડે હતા અને દર્શનભાઈ આયા છે, આ એવા બિહારી દીધા
નાસ્તો કરવા બેઠા. ના ખાવા
કે ખાઈ લો સુપડા સાફ.
ઉડી જીલી આમાં ના હોય બહુ.
ચલો બધું સાફ કરો. વાગરીઓ ચાટા પડજો લે. અરે રા,
આવું ના હોય લ્યા.
મારો દિયોર ગોબડો ગંદા તો હવે આ તો દાળ ભાત ખાઈને ઊભો થયો હોય ને મારો દે પેલું એ કરાવ. શું વાગ્યા છે? 7:30 અને રબ રાખા આપણે બનાવવાનું છે દેવને. ડિઝાઇન મેં બનાવી છે કંઈક આ રીતની, જસ્ટ રેફરન્સ જ છે મારા માટે. હમણાં આવી પ્રોપર ડિઝાઇન બનાવી દે તો ડિઝાઇન પહેલાં બનાવું હું પ્રોપર અને પછી ચાલુ કરીએ ટેટુ. રેડી? રાખાની સ્ટેન્સિલ થઈ ગઈ છે રેડી. એમાં થોડુંક મેં આ ખામાં ડબલ લાઈન થઈ ગઈ છે, એમાં સ્ટેન્સિલમાં સુધાર દઈશ ટેટુમાં. બાકી ટેટુ જોઈ લો, ડિઝાઇન રેડી થઈ ગઈ છે. ડિઝાઇન જોઈ લે બકા, રેડી. રબ રાખા 3 ઇંચ 100 તળી 1800 રૂપિયા થશે. સરકારી. તો ખોડલ મેલડીનું થઈ ગયું છે પ્રિન્ટ રેડી. તો સ્ટેન્સિલ આ કેવું લાગે ભાઈ હવે?
એક નંબર, હજુ બનશે ભાઈ.
એક નંબર ને? જોરદાર. હજુ તો બનાવશું, બનાવું પછી કહેજો.
ઓકે ડન. કેવું દર્શન? Okay done.
Okay done.
તો મસ્ત ખોડલ મેલડીનું ટેટુ છે. મેં કીધું ભાઈ આ તો બનાવવું પડશે. આપણી ખોડલ મેલડી એ બેઠી છે અને એમનું ટેટુ અહીંયા ચાલુ છે. વાહ રે વાહ. તો કઈ નહીં, ફાઇનલ રિઝલ્ટ બતાવું, તમે બ્લોગમાં બન્યા રહેજો. ટાઈમ લેપ્સ નહીં મુકાય કેમ કે ચાર્જિંગ નથી. 3% ચાર્જિંગ છે ને બ્લોગ શૂટ થાય છે.
12 seconds later.
તો ભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ ને એને જોઈ શકો છો તમે ફાઇનલ રિઝલ્ટ. ઓ મા ખોડલ મા મેલડી. કેવું લાગ્યું ભાઈ?
એક નંબર.
એક નંબર. આ કમેન્ટમાં જય મેલડીમાં જય ખોડલમાં જરૂરથી લખજો. અને હવે ભાઈનું બનાવવાનું છે રબ રખા પંજાબીનું. શી ખબર નવું નવું લાવ. પેલો અર્જુન કપૂર છે ને એનું કોપી માર્યું છે. અર્જુન કપૂરે બૈડામ લખાવ્યું, એ હાથમાં લખાવશે. કઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. રબ રખા તમને સ્ટેન્સિલ કરીને બતાવું. ગાઈસ, થઈ ગયું છે આપણા દેવભાઈના ટેટુની સ્ટેન્સિલ. હવે ટેટુ સ્ટાર્ટ કરી. 1% ચાર્જિંગ છે, ક્યારે બંધ થઈ જાય ખબર નહીં. તો ફટાફટ ટેટુ બનાવીને ફાઇનલ રિઝલ્ટ તમને બતાવી દઉં. ટેટુ શાંતિ બનાવે, ફટાફટ ના બનાવાય, પણ રિઝલ્ટ તમને બતાવું, તો બ્લોગમાં બન્યા રહો. દેવનું બી ટેટુ રબ રખા ટેટુ થઈ ગયું છે ફિનિશ. તો તમે ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો છો. તો વાગી ગયા છે 9:30 અને ટાઈમ થઈ ગયો છે હવે ઘરે જવાનો. બંને ભાઈઓનું ટેટુ ફિનિશ. કેવું રહ્યું ભાઈ? એ કેવું રહ્યું ટેટુ?
એક નંબર.
જો બતાવીએ લેજો ને ભાઈ, તમારું
એક નંબર મારી જાન.
એક નંબર.
બતાવો ટેટુ બતાવો. આ
ઓકે, જોઈ લો.
આપણું બી એક નંબર હો, દર્શનભાઈ એક નંબર બનાવી દો.
એ હે ચો જ્યો ડિઝાઇન જોઈ લેજો. કમ્પ્લીટ કરી દીધી ને 0 0.
અમારા દર્શનભાઈને સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ
હા,
આ વિડીયોને like, comment, share and subscribe જરૂરથી કરજો.
કરો કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઓકે.
ઓકે.
તો બસ આજ માટે આટલું જ હતું. મળીએ કાલના નવા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.